મીઠાના ડબ્બામાં આ એક નાની વસ્તુ રાખી દો, રાતોરાત કરોડપતિ બની જશો. જી હા મિત્રો, તમે હેડિંગ બરાબર વાંચ્યું છે. આપણા રસોડામાં પડેલું એક ચપટી મીઠું તમારી કિસ્મત પલટવાની તાકાત રાખે છે, પણ મોટાભાગના લોકો તેને રાખવાની સાચી રીત જાણતા નથી. આજે હું તમને એક ગુપ્ત રહસ્ય જણાવવા જઈ રહી છું, જે સદીઓથી આપણા શાસ્ત્રોમાં છુપાયેલું છે. જો તમે મહેનત કરીને થાકી ગયા છો, દેવું ડુંગર જેવું થઈ ગયું છે, અથવા ઘરમાં પૈસા આવે છે પણ ક્યાં વપરાઈ જાય છે તેની ખબર નથી પડતી, તો આ વિડિયો તમારા માટે જ છે. આજે આપણે જાણીશું કે મીઠાના ડબ્બામાં એવી કઈ એક વસ્તુ છે જેને મૂકતા જ માતા લક્ષ્મી પોતે તમારા ઘરનો રસ્તો પકડી લેશે. આ કોઈ સામાન્ય અંધવિશ્વાસ નથી, પણ એક ઊંડું આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક સત્ય છે. આ વિડિયોને અંત સુધી જોજો, કારણ કે અધૂરી માહિતી હંમેશા જોખમી હોય છે અને વિડિયોના અંતે હું તમને એક એવી પાવર ટીપ આપીશ જે આ પ્રયોગના પરિણામને દસ ગણું વધારી દેશે. આપણે ઘણીવાર મહેનત કરીએ છીએ, પરસેવો પાડીએ છીએ, રાત દિવસ એક કરીએ છીએ, છતાં મહિનાના અંતે ખિસ્સું ખાલી જ રહે છે. ઘરમાં અશાંતિ રહે છે, બીમારીઓ પીછો નથી છોડતી અને હંમેશા એવું લાગે છે કે કોઈએ આપણી પ્રગતિને બાંધી દીધી છે. શું આ માત્ર યોગાનુયોગ છે? ના, આ બધું આપણી આસપાસની ઉર્જાનો ખેલ છે. પ્રાચીન કાળથી ઋષિમુનિઓ કહેતા આવ્યા છે કે મીઠું એ રાહુ અને કેતુના નકારાત્મક પ્રભાવને રોકવા માટેનું સૌથી મોટું શસ્ત્ર છે. સમુદ્ર મંથન વખતે જ્યારે લક્ષ્મીજી પ્રગટ થયા, ત્યારે તેમની સાથે અનેક રત્નો અને ઔષધિઓ નીકળી હતી. મીઠું પણ તે સમુદ્રનું જ સંતાન છે. એટલે જ મીઠામાં લક્ષ્મીજીનો અંશ માનવામાં આવે છે. જ્યારે તમે મીઠાનો યોગ્ય ઉપયોગ કરો છો, ત્યારે તમે સીધા જ માતા લક્ષ્મીને તમારા ઘર તરફ આમંત્રિત કરો છો. હવે આપણે એ મુખ્ય વાત પર આવીએ કે મીઠાના ડબ્બામાં શું રાખવું જોઈએ. એ ચમત્કારી વસ્તુ છે લવિંગ. પણ મિત્રો, અહીં જ અસલી રહસ્ય છુપાયેલું છે. લવિંગ શા માટે? કારણ કે લવિંગનો આકાર એક પરમ ઉર્જાના સ્ત્રોત જેવો છે અને તેનો સંબંધ હનુમાનજી અને દેવી શક્તિ સાથે છે. જ્યારે તમે મીઠું અને લવિંગને ભેગા કરો છો, ત્યારે તે એક અત્યંત શક્તિશાળી ચુંબકીય ક્ષેત્ર બનાવે છે, જે નકારાત્મકતાને શોષી લે છે અને ધનલક્ષ્મીને આકર્ષે છે. તમારે પાંચ આખા લવિંગ લેવાના છે. યાદ રાખજો કે લવિંગ ઉપરનું ફૂલ તૂટેલું ન હોવું જોઈએ. જો ફૂલ તૂટેલું હશે તો તેની ઉર્જા ખંડિત ગણાશે. આ પાંચ લવિંગને શુક્રવારના દિવસે લાલ કપડામાં બાંધીને પહેલા માતા લક્ષ્મીના ચરણોમાં અર્પણ કરો અને પછી તેને મીઠાના ડબ્બામાં ઊંડે સુધી દબાવી દો.
ઘણા લોકોને પ્રશ્ન થશે કે શું માત્ર લવિંગ રાખવાથી પૈસા આવશે? મિત્રો, સમજો કે આ બ્રહ્માંડ ઉર્જાથી ચાલે છે. જ્યારે તમે આ પ્રયોગ કરો છો ત્યારે તમારા ઘરની ઓરા એટલે કે આભા મંડળ બદલાય છે. જે નકારાત્મક તરંગો તમારા ધન આવવાના માર્ગમાં અવરોધ બનતા હતા તે મીઠું શોષી લેશે અને લવિંગ નવી તકોને આકર્ષશે. શું તમે ક્યારે અનુભવ્યું છે કે અમુક લોકો બહુ ઓછી મહેનત કરે છે છતાં સફળ થાય છે? તેનું કારણ એ છે કે તેમની આસપાસની ઊર્જા સકારાત્મક હોય છે. આ પ્રયોગ તમારી આસપાસ પણ એવી જ ઊર્જા પેદા કરશે. જે ક્ષણે તમે આ બરણી તમારા રસોડાના ઈશાન ખૂણામાં ઉત્તર પૂર્વ મૂકો છો, તે ક્ષણથી વાસ્તુના તમામ દોષો શાંત થવા લાગે છે. રસોડું એ ઘરનું નાભી કેન્દ્ર છે. જો નાભી સ્વસ્થ હશે તો આખું શરીર એટલે કે આખું ઘર સ્વસ્થ રહેશે. આગળ વધતા પહેલા જો તમને આ માહિતી ગમતી હોય તો અત્યારે જ કોમેન્ટમાં જય માં અન્નપૂર્ણા લખો. તમારી એક કોમેન્ટ બતાવે છે કે તમે તમારા જીવન પ્રત્યે જાગૃત છો. હવે હું તમને મીઠાના એવા ગુપ્ત ઉપયોગો જણાવીશ જે તમારા દૈનિક જીવનની મોટી મુશ્કેલીઓનો અંત લાવી શકે છે. પ્રથમ છે નજરદોષ. જો તમારા બાળકને વારંવાર નજર લાગી જતી હોય અથવા તમારો ચાલતો ધંધો અચાનક બંધ થઈ ગયો હોય તો મુઠ્ઠીભર મીઠું લો અને તેને જે વ્યક્તિ કે વસ્તુ પર નજર લાગી હોય તેના પરથી સાત વાર ઉતારી લો. ત્યારબાદ આ મીઠાને વહેતા પાણીમાં પધરાવી દો અથવા શૌચાલયમાં ફ્લશ કરી દો. તમે જોશો કે નકારાત્મકતા તુરંત દૂર થઈ જશે. આ મીઠું નકારાત્મક ઉર્જાને પોતાની અંદર કેદ કરી લે છે. બીજો પ્રયોગ છે રાહુ કેતુની શાંતિ. જો તમારી કુંડળીમાં રાહુ કે કેતુ દોષ હોય તો માણસને માનસિક ભ્રમ અને અચાનક નુકસાન થાય છે. આ માટે કાચના એક નાના વાટકામાં મીઠું ભરીને તમારા બાથરૂમના ખૂણામાં રાખી દો. બાથરૂમ એ ઘરનો સૌથી નકારાત્મક ભાગ માનવામાં આવે છે, જ્યાં રાહુનો વાસ હોય છે. મીઠું ત્યાંની નકારાત્મક હવાને શોષી લેશે. દર પંદર દિવસે આ મીઠું બદલી નાખવું અને જૂનું મીઠું પાણીમાં વહાવી દેવું. આ પ્રયોગથી ઘરમાં રહેલી દરિદ્રતા અને બીમારીઓ ધીમે ધીમે ઓછી થવા લાગશે. જે ઘરમાં બાથરૂમમાં મીઠું રાખવામાં આવે છે ત્યાં લક્ષ્મીજીનો સ્થાયી વાસ થાય છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે જે ઘરમાં સ્ત્રીઓ ખુશ રહે છે અને જ્યાં રસોડું શુદ્ધ હોય છે ત્યાં કુબેરનો ભંડાર હંમેશા ભરેલો રહે છે. મીઠાના ડબ્બામાં લવિંગ રાખવાનો આ પ્રયોગ તમારી ગુપ્ત સંપત્તિમાં વધારો કરે છે. કદાચ તમને ક્યાંકથી અટકેલા નાણાં પાછા મળે અથવા કોઈ એવી લોટરી કે બિઝનેસ ડીલ મળી જાય જેની તમે કલ્પના પણ ન કરી હોય. આને આપણે ભાગ્યોદય કહીએ છીએ.
આ વિધિ કરતી વખતે મનમાં કોઈ પણ પ્રકારનો દ્વેષ કે ઈર્ષ્યા ન રાખવી. શુદ્ધ ભાવથી અને પૂર્ણ શ્રદ્ધાથી કરેલું કાર્ય જ ઈશ્વર સુધી પહોંચે છે. મિત્રો, આ વાતને હળવાશમાં ન લેતા. હજારો વર્ષોથી આ પરંપરા ચાલી આવે છે. રાજા મહારાજાઓના સમયમાં પણ મીઠાને ખૂબ જ કિંમતી ગણવામાં આવતું હતું અને તેનો ઉપયોગ રક્ષણ માટે કરવામાં આવતો હતો. આજે આધુનિક યુગમાં આપણે આ બધું ભૂલી ગયા છે, પણ કુદરતના નિયમો બદલાતા નથી. જો તમે આજે આ નાનકડો ફેરફાર તમારા રસોડામાં કરશો, તો આવનારો સમય તમારા માટે સુખદ આશ્ચર્યો લઈને આવશે. વિશ્વાસ રાખજો, જે મીઠું સમુદ્રની લહેરોમાં અથડાઈને બને છે, તે તમારા જીવનમાં પણ ખુશીઓની લહેરો લાવી શકે છે. યાદ રાખો કે પૈસા કમાવવા માટે માત્ર મહેનત નહીં, પણ યોગ્ય દિશા અને સકારાત્મક ઉર્જાની પણ જરૂર હોય છે. જ્યારે તમે મીઠાનો આ પ્રયોગ કરો છો, ત્યારે તમારી મહેનતને ભાગ્યનો સાથ મળે છે. ઘણા લોકો કહેતા હોય છે કે અમે બહુ મહેનત કરીએ છીએ, પણ નસીબ સાથ નથી આપતું. નસીબ એટલે શું? નસીબ એટલે તમારી આસપાસના ગ્રહો અને ઉર્જાનો સાથ. આ પ્રયોગ તમારા નસીબને જાગૃત કરી દેશે. રસોડામાં મીઠાનો ડબ્બો ક્યારે અંધારામાં ન રાખવો, ત્યાં પૂરતો પ્રકાશ આવવો જોઈએ. અને હા, મીઠું લેતી વખતે હંમેશા લાકડાની કે સ્ટીલની ચમચીનો ઉપયોગ કરવાને બદલે જો પ્લાસ્ટિકની ચમચી હોય તો તે કાઢી નાખજો, કારણ કે તે રાહુનો પ્રભાવ વધારે છે. તમે આ પ્રયોગ કયા દિવસથી શરૂ કરવાના છો તે મને નીચે કોમેન્ટમાં જણાવો. જો તમારા મનમાં કોઈ શંકા હોય અથવા તમે કોઈ ખાસ સમસ્યાનો ઉકેલ ઈચ્છતા હોવ તો પણ તમે પૂછી શકો છો. હું દરેક કોમેન્ટ વાંચું છું અને તમારા પ્રશ્નોના જવાબ આપવાનો પૂરો પ્રયત્ન કરીશ. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરવાનું ન ભૂલતા, કારણ કે તમારી એક લાઇક મને તમારા માટે આવા જ સાચા અને પ્રાચીન ઉપાયો શોધવાની પ્રેરણા આપે છે. જો તમે હજુ સુધી અમારી સાથે જોડાયા નથી તો અત્યારે જ સબસ્ક્રાઇબ બટન દબાવો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી આવનારા ચમત્કારી વિડિયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. અંતમાં એટલું જ કહીશ કે ચમત્કાર તેની સાથે જ થાય છે જે તેના પર વિશ્વાસ કરે છે. તમારા ઘરના મીઠાના ડબ્બામાં એ લવિંગ માત્ર એક વસ્તુ નથી, પણ તમારી સમૃદ્ધિનું બીજ છે. તેને રોપો, તેની માવજત કરો અને પછી જુઓ કે કેવી રીતે તમારું જીવન એક વટવૃક્ષની જેમ ફલે ફૂલે છે. માતા લક્ષ્મી તમારા દરેકના ઘરે પધારે અને તમારી આર્થિક તંગી દૂર કરે એવી જ મારી પ્રાર્થના છે. હવે કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં માઇનસ જય મા લક્ષ્મી. મળીએ છીએ આવતા વિડીયોમાં એક નવા રહસ્ય સાથે. ત્યાં સુધી ખુશ રહો, સકારાત્મક રહો. ધન્યવાદ.